હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. અને આજે હું અહીંયા આ બધી જ સામગ્રીઓનો ઉપયોગ કરી બહાર લારી પર મળે એવા જ ટેસ્ટમાં હું અહીંયા ઘરે ચટપટી ટેસ્ટી એવી ભેળ બનાવી એની રેસીપી તમને શેર કરીશ. તો મારી આ રેસીપી તમને સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરો. તો ભેળ બનાવવા માટે આ રીતે એક મોટું બાઉલ લઈ લેવાનું અને એમાં હું અહીંયા બે બાઉલ ભરી અને વઘારેલા મમરા એડ કરી દઈશ. ભેળમાં આમ તો સાદા મમરા વપરાતા હોય છે, પણ મારી પાસે અહીંયા વઘારેલા મમરા છે એટલે હું અહીંયા મમરા વઘારેલા લઈ લઈશ, એ પણ ચાલે. એમાં આપણે અહીંયા પકોડીની જે પૂરી છે એ મેં ત્રણથી ચાર લઈ લીધી છે. એને આ રીતે થોડી એવી તોડી અંદર આપણે એડ કરી દેવાની. જો તમે સાદા મમરા લેવા માંગતા હોય તો એને થોડા એવા ક્રન્ચી શેકી અને એનો ઉપયોગ કરવો. આ રીતે બે ટેબલ સ્પૂન હું અહીંયા ખારી સિંગ એડ કરી દઈશ. એક મુઠ્ઠી જેવી મસાલા ચણા દાળ આપણે અંદર એડ કરી દેવાની અને એક મુઠ્ઠી જેવું આપણે મિક્સ ચવાણું આવે છે માર્કેટમાં મળતું એ લઈ અને એને આપણે અંદર એડ કરી દેવાનું. આ રીતે એક મોટો ચમચો ભરી હું અહીંયા ઝીણા ટામેટાં સમારેલા એડ કરી દઈશ. એક ચમચો આપણે ઝીણી ડુંગળી સમારેલી એડ કરી દઈશું અને દાડમના દાણા એક ચમચો ભરી આપણે એડ કરી દેવાના. એક બાઉલ ભરી ઝીણી બેસનની મેં સેવ ઘરે બનાવી હતી એ અંદર આપણે એડ કરી દઈશું. એક મુઠ્ઠી ભરી તીખી બુંદી અંદર એડ કરી દઈશું. થોડા લીલા ધાણા આપણે અંદર એડ કરી દઈશું. તમે જો આ બધી સામગ્રીઓનો ઉપયોગ કરી અને ભેળ બનાવશો તો સરસ એવી આપણી ભેળ ચટપટી એવી બનીને રેડી થશે. અહીંયા હું અડધા લીંબુનો રસ અંદર એડ કરી દઈશ. તો પાંચ મિનિટમાં બની જતી ચટપટી ભેળ તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરો. અંદર થોડો એવો ચાટ મસાલો આપણે એડ કરી દઈશું. કોથમીર, લીલા મરચાં, આદુનો ટુકડો, લીંબુનો રસ, મીઠું અને સિંગદાણા બધું જ મિક્સ કરી મેં સરસ એવી ગ્રીન ચટણી બનાવી હતી એ પણ આપણે અંદર એડ કરી દઈશું. મીઠી ચટણી આપણે અંદર એડ કરી દઈશું. મેં અહીંયા ગોળ અને આંબલીની મીઠી ચટણી પણ ઘરે બનાવી છે. ગોળ આંબલીને ઉકાળી એમાં થોડું એવું ક્રશ કરી એમાં જીરાનો પાવડર, વરિયાળીનો પાવડર અને મીઠું નાખી અને સરસ એવી ચટણી મેં ઘરે રેડી કરી છે. એની અંદર આપણે એડ કરી અને સરસ એવું બધું જ પહેલાં આપણે મિક્સ કરી સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશું. તો બાળકોને નાની નાની ભૂખમાં આપી શકાય એવી અને બહાર લારી પર મળે એવા જ ટેસ્ટમાં મેં અહીંયા ઘરે ચટપટી એવી ટેસ્ટી ભેળ બનાવી એની રેસીપી તમને મેં શેર કરી છે, તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો.
તો આપણે જે સામગ્રીઓનો ઉપયોગ ભેળ બનાવવા માટે કર્યો હતો એ બધી જ થોડી થોડી સામગ્રીઓ લઈ અને ઉપર આપણે સરસ એવું ગાર્નિશિંગ કરી દઈશું. ખારી સિંગ છે, ટામેટાં છે, સૂકી ડુંગળી છે અને ચણા દાળ છે, તીખી મમરી છે અને કોથમીરથી સરસ એવું આપણે ગાર્નિશિંગ કરીશું. થોડી એવી લીલી ચટણી આપણે અંદર એડ કરીશું, ચાટ મસાલો છાંટી દઈશું અને ખાટી મીઠી ચટણી જે છે એ પણ આપણે અંદર એડ કરી અને સરસ એવી ચટપટી આપણે ભેળ બનાવી અને રેડી કરીશું. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.